નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાતના પેન્શનોમાં જે આદેશ આપ્યો છે, ગુજરાત રાજ્ય સરકારે પોતાના પેન્શનોને કલ્યાણ માટે નિર્ણય લીધો છે. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો વીડિયો સો ટકા ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને આ ચેનલ પર તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે પેન્શનધારકના સરકારી કર્મચારી મિત્રો, તમારે જે પેડ સબસ્ક્રિપ્શન લેવું હોય ઓનલી ટ્વેન્ટી નાઇન રૂપીસનું છે. તમારા કંઈ પણ પ્રશ્નો હોય તમે પેડ સબસ્ક્રિપ્શન લઈને આપણને ચોક્કસ તે મેસેજ કરી શકો છો. તમારે ચોક્કસ નિરાકરણ આપણે તમારા જે આપણે તમારા જે પ્રશ્નો છે નિરાકરણ ચોક્કસ આપણે લાવી દઈશું. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. ત્યારબાદ મિત્રો વાત એ પણ કરીશું કે તમે પણ જો ગુજરાત રાજ્યના પેન્શન નિવૃત્તિ કર્મચારી છો અથવા તો સરકારી કર્મચારી છો, તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. મિત્રો, આ ચાલુ મહિનામાં પેન્શન કેટલું આવશે, પીપીઓ નંબર માટે જે નવા નિયમો લાગુ થશે, સિનિયર સિટીઝન કાર્ડમાં જે નવા નિયમ લાગુ થયા છે અને તેને કેવી રીતે મેળવવું એના પર વિશે વાત કરીશું. સાથે સાથે રિટાયર્ડની ઉંમરમાં જે ફેરફાર થયા છે તેના વિશે વાત કરીશું. પાંસઠ વર્ષની ઉંમર જે તબીબી સારવાર મળે છે તેના વિશે વિગતે ચર્ચા કરીશું. આપણે જે કર્મચારીને વધારાના એટલે કે એક્સ્ટ્રા પેન્શન કેવી રીતે મેળવવું એ પણ તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. મિત્રો, ત્યારબાદ રિટાયર્ડની ઉંમર જે ફેરફાર થાય તેના વિશે વાત કરીશું અને જે કર્મચારીના વધારાનું એટલે કે એક્સ્ટ્રા પેન્શન વિશે પણ વાત કરવાના છે. મિત્રો, ત્યારબાદ રાજ્ય સરકારના પેન્શનને પેન્શનમાં જે પંદર ટકા નવો વધારો કર્યો તેના વિશે ચર્ચા કરીશું. ગુજરાત રાજ્યના કરોડો પેન્શનોની વર્ષો જૂની આઠ નવી માગણીઓ છે તેનો પર સરકાર સ્વીકાર કર્યો છે તેના પર વિશે વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, ત્યારબાદ જો પેન્શનો ઓગણીસો સન્નુથી સન્નું બાદ રિટાયર થયેલા છે તેના માટે જે નવા લાભ જાહેર થયા છે, આ મહિને પેન્શન માટે જે નવા નિયમ જાહેર થયા તેના વિશે પણ ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ મિત્રો, પેન્શન અને મેડિકલ એલાઉન્સમાં આ બેઠક જાહેર થઈ તેના વિશે, નિવૃત્તિ કર્મચારી માટે જે નવા સાત આદેશ જાહેર થયા છે તેના વિશે વાત કરીશું. મિત્રો, તો નવા પેન્શન નિયમો. કેન્દ્ર સરકાર તેના કર્મચારીઓને કલ્યાણ માટે વધુ એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. તાજેતરમાં જારી કરેલા જાહેરનામા મુજબ હવે કેન્દ્રીય કર્મચારીઓના નિવૃત્તિ પછી વધારાનું પેન્શન લાભ મળશે. આ નિર્ણયથી હજારો પેન્શન માટે ખૂબ જ ખુશીની વાત છે, જેઓ તેમના મૂળભૂત પેન્શન સાથે વધારાની નાણાકીય સહાયની રાહ જોઈ રહ્યા હતા. કર્મચારીઓ જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ પેન્શન પેન્શનોના કલ્યાણ વિભાગ સંદર્ભમાં વિગતવાર માર્ગદર્શિકા જારી કરી છે. મિત્રો, વધારાની પેન્શનની રજૂઆત. આ વધારાની પેન્શન યોજના ત્યારે શરૂ થશે જ્યારે નિવૃત્તિ કેન્દ્રીય કર્મચારી એંસી વર્ષની ઉંમર પૂર્ણ કરશે. આ વધારાનો લાભ તે મહિનાથી મરી પહેલી તારીખથી શરૂ થશે જેમાં પેન્શન એંસી વર્ષ થશે ત્યારે. સરકારની આ નવી નીતિ હેઠળ પેન્શનરોના તેમના મૂળ પેન્શન ચોક્કસ ટકા કોરોના ભથ્થું તરીકે મળશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય વૃદ્ધ પેન્શનોની નાણાકીય સ્થિતિમાં સુધારો કરવામાં આવશે. મિત્રો, એંસીથી પંચ્યાસી વર્ષના લોકો માટે લાભો છે. એંસીથી પંચ્યાસી વર્ષના વયના પેન્શન માટે મૂળ પેન્શન વીસ ટકા વધારાની રકમ મળશે. ઉદાહરણ તરીકે, જો કોઈ પેન્શન માસિક વીસ હજાર રૂપિયા મળશે, વાર્ષિક હજાર પેન્શન મળશે, તો એને વધારાની પેન્શન તરીકે ચાર હજાર રૂપિયા મળશે. આ રીતે મિત્રો, માસિક પેન્શન ચોવીસ હજાર રૂપિયા થઈ જશે. વધારાની રકમ પેન્શન દૈનિક જરૂરિયાત અને તબીબી ખર્ચમાં પણ પૂર્ણ કરવા મહત્વ ભૂમિકા ભજવશે. મિત્રો, પંચ્યાસીથી નેવું વર્ષના ઉંમરના જે પેન્શનધારકો છે તેમને મહત્ત્વનો લાભ મળશે. પંચ્યાસીથી નેવું વર્ષના પેન્શનો માટે મૂળભૂત પેન્શન ત્રીસ ટકા વધારાનો લાભ મળશે, જ્યારે પેન્શન નેવુંથી પંચાણું વર્ષની વયના વચ્ચે તેને તે મૂળભૂત પેન્શન ચાલીસ ટકા વધારાનો લાભ મળશે. પંચાણુંથી સો વર્ષની વયના પેન્શનોને મૂળભૂત પેન્શનમાં પચાસ ટકા વધારાનો લાભ મળશે. આ ક્રમિક વધારો દર્શાવે છે કે સરકાર તેના વરિષ્ઠ નાગરિકો વધતી જતી જરૂરિયાતને સમજે છે અને તેમને યોગ્ય સહાય પૂરી પાડવાનો પ્રતિબંધ પ્રતિબદ્ધ છે. મિત્રો, સો વર્ષ કે તેથી વધુ ઉંમરના મળતા લાભો. સો વર્ષ કે તેથી વધુ ઉંમરના પેન્શનને વિશેષ સન્માન આપવામાં આવ્યું છે. આવા પેન્શનને super senior citizen citizen pension શ્રેણીમાં મૂકવામાં આવે છે. તેમને વધારાનું પેન્શન તરીકે મૂળભૂત પેન્શન સો ટકા મળશે. આનો અર્થ એ છે કે જો સો વર્ષ પેન્શન મૂળ પેન્શન પંદર હજાર રૂપિયા છે તો તેમને પંદર હજાર રૂપિયા વધારાનું પેન્શન મળશે. આ લાભ તે મહિનાની પહેલી તારીખ શરૂ થશે જેમાં પેન્શન સો ટકા વર્ષ થશે ત્યારે. નિયમો અને કાનૂની આધાર. આ વધારો પેન્શન યોજના સેન્ટ્રલ સિવિલ સર્વિસ રૂલ્સ બે હજાર એકવીસના નિયમ ચુમ્માલીસ પેટા નિયમ સો અઠાર લાગુ કરવામાં આવે છે. આ ઉપરાંત સીસીએસના કુલ રૂલ્સ ઓગણીસો બોતેરના મૂળભૂત નિયમ ઓગણપચાસ હેઠળ પણ માન્યતા આપવામાં આવી છે. પેન્શનના પેન્શન કલ્યાણ વિભાગ તમામ સંબંધિત વિભાગો આ નિયમો તાત્કાલિક લાગુ કરવામાં આવે છે. આ વધારો પેન્શન કરુણા ભથ્થું તરીકે આપવામાં આવશે અને મૂળભૂત પેન્શન અલગથી હશે. મિત્રો, આ નવી યોજના પેન્શન માટે આર્થિક રાહત જ નહીં પરંતુ તેમાં જીવન ધોરણ પણ સુધારો કરશે. વૃદ્ધાવસ્થા, તબીબી ખર્ચ અને દૈનિક જરૂરિયાત ધ્યાનમાં રાખીને વધારાની રકમ અત્યંત ઉપયોગી થશે અને સરકાર આ નિર્ણય દર્શાવે છે. મિત્રો, જો તે મૂળભૂત કર્મચારી સેવા પછી તમે સંભાળ રાખવા માટે પ્રતિબંધ છે, તો યોજના લાખો નિવૃત્તિ કર્મચારીઓને તેમાં પરિવારોને પણ આશાનું નવું કિરણ મળશે. મિત્રો, તો આ હતી માહિતી.